મર્હુમ અહેમદભાઈ પટેલના પુત્ર ફૈઝલ પટેલ અંકલેશ્વર ખાતે ઉત્તરાયણ પર્વની મજા માણતા નજરે પડ્યા હતા.
અંકલેશ્વરમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે વહેલી સવારથી જ ડીજે અને મ્યુઝિક સિસ્ટમ સાથે જિલ્લાવાસીઓ ધામધૂમપૂર્વક રામમય ભક્તિમય માહોલમાં પતંગ ચગાવી ધામધૂમતાપૂર્વક ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. જ્યારે સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલના પુત્ર ફૈઝલ પટેલે પતંગ ચગાવી જિલ્લાવાસીઓને ઉત્તરાયણ, લોઢી અને પોંગલના તહેવારની શુભેચ્છાઓ પાઠવી હતી. ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. ગતરોજ વહેલી સવારથી જ પતંગ રસિયાઓ ધાબા ઉપર પહોંચી ગયા હતા. લોકો મન મૂકીને પતંગ ચગાવી રહ્યા હતા અને સાથે સાથે ચીક્કી અને નાસ્તાની લિજ્જત માણી રહ્યા હતા. કાપો છે એ લપેટની ચિચિયારીઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રંગબેરંગી પતંગો, બલૂનોથી આકાશ છવાઈ ગયું હતું. કેટલાક લોકો દ્વારા ડીજે સાઉન્ડ સિસ્ટમના બદલે ઘરની મ્યુઝિક સિસ્ટમ ટેરેસ ઉપર મૂકી રામમય ગીતો સાથે ભક્તિમય માહોલમાં પર્વની ઉજવણી કરી રહ્યા હતા. અંકલેશ્વરવાસીઓ તલ સાંકળી, ચીક્કી, મમરાના લાડુ, ઊંધિયું તેમજ જલેબીની જિયાફત માણતા નજરે પડ્યા હતા. જ્યારે મકર સંક્રાંતિએ દાન દક્ષિણાનું પણ વિશિષ્ટ મહત્વ છે. આ તહેવારમાં શેરડી, પીળા રંગના વસ્ત્રોને દાન આપવાનું મહત્વ છે. આ પ્રસંગે સવારથી જ મંદિરોમાં પણ વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પણ ઉત્તરાયણ પર્વની નિમિત્તે પતંગ ચગાવી જિલ્લાવાસીઓને ઉત્તરાયણ, લોઢી અને પોંગલના તહેવારની શુભેચ્છાઓ પાઠવી એકબીજા જોડે ભાઈચારા સાથે રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
मकर संक्रांति, लोहड़ी और पोंगल के लिए जो तीनों त्यौहार हैं, मैं सभी देशवासियों और गुजरात के खासकर हमारे भाइयों और बहनों को शुभकामनाएं देना चाहता हूं। आज का दिन बहुत महत्वपूर्ण है और मैं सभी लोगों से अपील करना चाहता हूं कि हम खुशी से रहें और सब लोग भाईचारे से हम ये तीनों त्योहारों को सेलिब्रेट करें। मैं ख़ास करके हमारे भरूच के सभी नागरिकों को शुभकामनाएं देना चाहता हूं। धन्यवाद।